ઉપસ્થિત છે વિધાનસભામાં મારી સાથે બેસનારા પૂર્વ ધારાસભ્ય માનનીય પૂજાભાઈ વંશ માનની પ્રવીણભાઈ મુછલિયા રાજકોટથી જે સતત મહેનત કરી રહેલા ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ રાજકોટના સૌરાષ્ટ્રના બીજા અનેક વડીલો મોરબીઓ છે એઆઈસી ના મારા સેક્રેટરી ભૂપિન્દરભાઈ સાથે હિતેન્દ્રભાઈ ડિપાર્ટમેન્ટના ચેરમેન કિસાન આંબલિયા અને જે નિખાલસ ઉમદા સરળ વ્યક્તિત્વના આસાની છે એવા નીતિનભાઈ આપણા ઉમેદવાર અને આપણા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી માનની શક્તિભાઈ આ તમામ બહેનો માતાઓ વડીલો યુવાન મિત્રો માની શક્તિભાઈએ અનેક વાતો દરમિયાન તમને કામ સોંપ્યું કે ત્રણ અલગ અલગ તરાજુમાં તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંદૂરની ડબલીઓ વેચવાવાળા છે આ મંચ ઉપરથી કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને ચેલેન્જ કે દિવસે પહેલગામની આતંકવાદી ઘટના સો દિવસ પૂરા થાય છપ્પન ની છાતીવાળામાં ખરેખર પાણી હોય ચાર આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે વિસાવદર ની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું અને અરવિંદ કેજરીવાલે અને પાર્ટીને ચેલેન્જ આપું છું કે નરેન્દ્ર મોદીને વિસાવદરની ધરતી પરથી આવી ચેલેન્જ આપીને બતાવે એમની ચેલેન્જ જો અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ હવે લોકાયક નથી બનાવવાનો હવે લોકપાલ નથી જોઈતો હવે ભ્રષ્ટાચાર સામેનું કોઈ કેમ્પેન કે આંદોલન પણ નથી જોઈતું અન્નાય ખોઈ ગયા અને અન્નાના ભાઈએ ખોવાઈ ગયા તો આજે હમણાં

કેટલા સો માંથી એકાણું ત્રાણું સેમ્પલો ફેલ ફેફસા સડી જાય કેન્સર નો રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણ ની વાત કરું છું કોઈ પણ દિલ્હી વાસીને પૂછી દો એ જ પ્રમાણે મોહલ્લા ક્લિનિક ની બહુ વાત કરી વિસાવદનની આમ જનતાને ખબર ના હોય અને ટીવી ચાર સ્પોટ ખરીદી લેવાથી સોશિયલ મીડિયામાં નરેન્દ્રભાઈની સ્ટાઈલમાં મજબૂત કેમ્પેન કરવાથી આપણા ગામડામાં કોઈને લાગે પણ હકીકત એ છે સાડી ચારસો પાંચસો જેટલી કોંગ્રેસની સરકારે દિલ્હીમાં બનાવેલી ડિસ્પેન્સરીસમાંથી માંથી બસો કરી નાખી બંધ અને અત્યારના મોલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારી પૂર્વક કહું છું મને ખોટો પાડીને બતાવે કોરોનાના સમયે માનની શક્તિ ભાઈ એક મોલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નતો થઈ શકતું એકમાં આ એમનો વિકાસ છે કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલે કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેણે આઈઆઈટી ના આઈઆઈએમ બનાવ્યા છે જેણે ઈસરોને પીઆરએલ બનાવ્યા છે જેને સેફ્ટ અને એનઆઈડી બનાવ્યા છે જેને ઈરમા બનાવી છે દેશમાં એજ્યુકેશનનો પાયો નાખ્યો છે એની જોડે એ સ્પર્ધા કરવા નીકળ્યા છે ચાર આંગણવાડી બનાવી છે આજે સાથીઓ આપ મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો પણ છો દલિત સમાજના મોટી સંખ્યામાં છું ત્યારે મારી બહેનોને માતાઓને વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાડી આઈને ઉભો છે કોઈ આપ પર પડાવર નથી કોઈ ભાજપ પર પડાવર નથી અને એક નહીં આના 1000 પ્રયોગ કરી લેજો 1000 હું તમારો અવાજ બનવા માટે તમે છાતી ખોલીને

જીગ્નેશ ભાઈએ પીડિત પરિવાર માટે 72 કલાક બેઠા એક ફરક્યો છે આમ આદમી પાર્ટીનો માણસ ફરક્યો જે ભાજપમાંથી કોઈ કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રોએ એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયા પર વિડિયો સાંભળવાના છે યાદ રાખે ઉનારી ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો હાથરસમાં દલિત સમાજની દીકરીને સળગાવી નાખી અંતિમ દર્શન માટે પણ બળાત્કારનો ભોગ બનેલી દીકરીની લાશ એના સ્વજનોને ના મળી ત્યારે એ પીડિત પરિવારની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા એ ઉનામાં તમારી સાથે હતા એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈને તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદાર મેં કીધું કે જિગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા મને જે બરાબર એ અત્યારે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો તો પછી અંદર મારી ધરપકડથી જ્યારે કકળાટ કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરે એકને ફોન કરવા પડ્યા ત્યારે રાહુલજીનો મેસેજ પડ્યો હતો રાત્રે અઢી પોણા ત્રણ વાગ્યાનો સમય હતો એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે આ રાહુલ ગાંધી છે જયારે દલિત સમાજના આંબેડકરવાદી ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે જેલમાં નાખી દે આખા ભાજપ આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકર એડ મુવમેન્ટને બદનામ કરવું ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે આ વાતને યાદ કરવાની છે અને એમની પર વાંચવા ધોવાતા હોય છે સોશિયલ મીડિયામાં મેઇન મીડિયામાં એમને બદનામ કરવાની કોશિશ કરતા હોય છતાં આ ભારત ભૂમિનો ઇતિહાસ છે દેશ આઝાદ થયો ક્ષણ દિવસ સૌથી વધારે કોઈના હાથમાં ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર પુસ્તક રહ્યું હોય તે રાહુલ ગાંધી છે તમે જોઈ લો તમામ પોલિટિકલ પાર્ટીના તમામ નેતાઓ જોઈ લો એવું કેવું તમારું વિકાસનું મોડલ કે તમને ઉભરાતી ગટર દેખાય તમે સડક બીજલી પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના આત્મસન્માનની વાત ના કરો નથી તમારો દીકરો પરિવાર નો દીકરો એ પીઆરપી ગેમિંગ ઝોનમાં છવ્વીસ લોકોના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને ઉનાળા પીડિતો માટે પણ લડશે ગુજરાતના બેરોજગાર યુવાનો માટે સરકારી ખાલી પદોમાં ભરતી થાય વિધાનસભાના મંચ ઉપર એની એની પણ પણ વાત વાત કરશે અને જે છાતી પર ગોળીબારી વિધાનસભા કરોડ કરોડનું ડ્રગ્સ ગુજરાતના દરિયા કાંઠે પકડાયું એ મુદ્દો પણ વિધાનસભાના મંચ ઉપર ઉપસ્થિત કરશે અને કોઈ વાલ્મિકી સફાઈ કામદાર નું ગટરમાં મૃત્યુ થાય તો એના મુદ્દે પણ મળશે કેમ તમારી પાર્ટીનું નામ છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કઈ પાર્ટી છે જેને સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખ્યો જેમાં સર્વ સમાજના સર્વ જ્ઞાતિ ધર્મના લોકો હતા આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના બંધાર ખતમ કરવાની જ્યારે કોશિશ કરી રહ્યા છે તો આ લડાઈની અંદર કોણ છે તમારી પડખે એ કોંગ્રેસ પાર્ટી ઊભી છે એ રાહુલ ગાંધી ઉભા છે આજે આ તમારે તમામ લોકોનું કહેવા માંગુ છું એક વાક્ય યાદ રાખજો ગુજરાત ની અંદર અને દેશની અંદર સેક્યુલરિઝમ ધર્મ નિરપેક્ષતાનો સવાલ સંત કબીરે કહ્યું ના માલા જપુ ના કર કહું રામ રામ જપે હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ આ ભારત ભૂમિ છે આ રવિદાસ ની ભૂમિ આ નાનક ની ભૂમિ આ સુફી સંતો ની ભૂમિ ઓલિયાઓ પીરો ની ભૂમિ પેલો નકલી ફકીર ની આ દેશની અંદર કેવી કોમી એકતા હોવી જોઈએ ગરીબો પીડિતો શોષિતો વંચિતો આત્મ સન્માન પૂર્વક જીવન જીવી શકતા હોવા જોઈએ અને એના માટે શક્તિ શક્તિભાઈ યાદ કરાવ્યું એમ રાજીવજીની સરકાર વખતે તમને શસ્ત્ર મળ્યું તમારા આત્મ સન્માન પ્રોટેક્ટ કરવા એટ્રોસિટીઝ એક્ટ કદાચ મારી પહેલી જાહેર સભામાં વાત કરી રહ્યો છું આજે કહું અને બધા યાદ રાખજો તમારી વર્તમાનના આવનારી પેઢીને કહેજો ચૂંટણી બરાબર મધ્યમાં હોય અને કોઈ ગંભીર અત્યાચારની ઘટના બને અને એ વખતે નેતાએ સ્ટેન્ડ લેવાનું આવે તો પરસેવો છૂટી જાય કેમ કે તમે પીડિતની પડખે રહો તો અત્યાચાર કરનારા સમુદાયને ના જમે એક વિધાનસભાની બેઠકમાં આટલી તકલીફ પડતી હોય તો રાજીવજી અને કોંગ્રેસ પાર્ટીને દલિતોની પડખે રેડતી વખતે કેટલું દુઃખ થયું હશે કેટલું કેટલું દર્દ સહન કરવું પડ્યું છે કે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત બાજુમાં અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતના જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઊભું થયું આજે પણ દલિત સમાજનો ભારતમાં એક બહુ મોટો વર્ગ વર્તનો ખેતમજૂર છે ફેક્ટરીઓમાં જાય છે સિક્યુરિટી ગાર્ડ છે કોઈના બંગલાવાળાને ત્યાં કચરા પોતા કરવા આપણી બહેનો જાય છે આશા વર્કર છે આંગણવાડીમાં છે પણ એક દલિતોનો મધ્યમ વર્ગ તૈયાર થયો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણના કારણે અને કોંગ્રેસ પાર્ટીએ જાળવી રાખેલી અનામતના કારણે અનામતના કારણે દલિત અને આદિવાસી ઓબીસી સમાજનો એક વર્ગ બીએસએનએલમાં ગયો

વાવે ખેસ થાય એના સંસાધન આપણી જોડે ક્યાંથી આવે છે આપણા માટે કોઈ ટાટા બિગલા છે દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ હું આજે તમારી વચ્ચે લડી શકું છું આ બોલી શકું છું એના મૂળમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો મારી મમ્મી માં નોકરી કરી ઓગણચાલીસ વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે મારી મમ્મીને નોકરી મળી આના મૂળમાં પણ અનામત છે એના મૂળમાં પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી છે એના મૂળમાં પણ ડોક્ટર બાબા સાહેબ બંધારણ છે અને હવે આટલું મોટું સિત્તેર વર્ષનું કોન્ટ્રીબ્યુટન કોન્ટ્રીબ્યુશન યોગદાન હોય અને અચાનક કોઈ પાર્ટી આવીને તમને ફોસલવાની કોશિશ કરે તો અડધી રાતે તમારો આ ભાઈ જાય ભૂરે છે કે આટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની શું કદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનોના વોટ નહીં તમારા આડોશપાડોશમાં વિસાબદરના ખૂણે ખાંચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ તમારા ઘરનો માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘરનો દર્દ સમજનારો તમારા જ ઘરમાં રહેશે આ જીવન એક બે મિત્રો સાથે વાત કરી કોરોનાના સમયમાં ચૂંટણીના રાજકારણની કોઈ જ લાલસા વગર આખા વિસાવદરની ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય તે એક જ નામ છે નીતિનભાઈ રાણપુરિયા અને એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ આવા સાથીઓની જરૂર છે એટલા માટે હું પ્રચારમાં આવ્યો છું નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલો માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણનો અખાડો નથી આ માણસ માટે તો નહીં જ અને હું કન્વિન્સ ના હોઉં ને કે ખરેખર આવો માણસ ના હોય તો આવું નો બોલું મારો આત્મા જાણે છે કે આ નિખાલસ માણસ છે એની જોડે સચ્ચાઈ છે નિષ્ઠા છે છેલ્લામાં છેલ્લો માણસની વેદનાને વાચા આપશે એટલા માટે તમારી વચ્ચે એનું ઊભો છે એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો જેમાં તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જે કા માણસ જીતવો જોઈએ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ ગુજરાત મારા દેશમાં ડીએનટી મુસ્લિમ સમાજ સાથેનો સરવાળો કરીએ માની પૂંજાવી તો એંસી પંચ્યાસી ટકાની આવાદી થાય આ એંસી પંચ્યાસી ટકા સત્તા સંપત્તિના ગણિતમાં કેવું છે એના માટે થવી જોઈએ જાતિ જનગણના સાંભળે તરબિંદ કેજરીવાલ એક સપ્તાના વિશે બોલતા અને એક દિવસ ખાલી ગયો જ્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી એટલે ઘમંડનો પર્યાય એ ઘમંડના પર્યાયે પણ રાહુલજી સામે જનગણના જાતિ જનગણના ભારત ભૂમિની જમીનો કોની પાસે છે જાતિ જનગણના થાય તો ખબર પડે કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડીએનટી સમુદાયના કેટલા માણસો ચીફ સેક્રેટરીના પદ સુધી પહોંચે છે કેટલા માણસો ન્યાયતંત્રમાં તંત્રમાં પહોંચે છે કેટલા લોકોને ટેન્ડર મળે છે કેટલાક લોકોને સંસાધનો છે નથી અત્યારે તો શું થયું છે આરએસએસ અને ભાજપના પંદર ટકા લોકો આથી કેક ખાય છે અને આપણને પંચ્યાસી ટકા ને પેલી કેક ઉપરની તૂટી ફૂટી આવી છે આ ગણિત બદલવું હોય તો કોંગ્રેસ પાર્ટી અમારી સાથે અને રાહુલજી જાતે ઉભારો તમને ગેરંટી આપીએ છીએ આપણા જીવતે જીવ કંઈક કઈક બદલી બતાવીશું એની ગેરંટી આપવા ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાઈ નાખ્યા હોય કોઈનું હદ ખૂન થયું હોય તો જે પાર્ટીના માણસો મૌન રહે જેને કોઈ દિવસ આમ આદમી પાર્ટી અને બીજેપી ને લેવા દેવાની કોઈ જ દિવસ તો આપણા આત્મસન્માનની કોઈ વેલ્યુ નથી પછી આ લોકો શું કરશે ચાલાકી ચૌદમી એપ્રિલે વાદળી રંગનો જબ્ભો સિલાવશે અને વાદળી ખેસ નાખશે અને તમારા ને મારા કરતા પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપ ને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝાંસામાં આવતા નહીં જય ભીમ બોલનારા બધા તમારા થવાના નથી આ સમજી લેજો જય ભીમ બોલવાની સાથ બંધારણ લાગુ કરવાની વાત કરશો લડાઈ લડશો જાતિ જનગણના ની વાત કરશો એ કોંગ્રેસ પાર્ટી અત્યારે કરી રહી છે આપ તમામ લોકો સમજદાર છો આપ તમામ લોકોને વિનંતી કરું છું કે નીતિનભાઈ એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી ને સરળ માણસ છે આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એને ઉભો રહીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આપ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલાં છેલ્લી એક વાત કહું ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહની ત્યારે બલિદાન આપ્યું બાર બાર પંદર પંદર વર્ષની જેલો ગાંધી અને સરદાર નથી વર્ષો એક બે બધા ઓછો હોઈ શકે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે પણ સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે એની લાજ રાખવાની જવાબદારી પણ આપણી છે આ બંધારણને બચાવવાની લડતમાં તમારા વાળા કરતા સો ઘણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર નીતિનભાઈ મારા ભાઈ સમાન છે મારી આબરૂ એવું કરજો